નમસ્કાર દર્શકો, આજે અમે આપને પાટણ અને બનાસકાંઠા જિલ્લાના આગામી પાંચ દિવસના હવામાનના અપડેટ આપી રહ્યા છીએ. તારીખ પચ્ચીસ સપ્ટેમ્બર, પાટણમાં ભાગ્યે ભાગ્યે વાદળછાયું હવામાન રહેશે. દિવસનું તાપમાન છત્રીસ ડિગ્રી અને રાત્રિનું પચ્ચીસ ડિગ્રી રહેશે. વરસાદની શક્યતા ઓછો છે અને આર્દ્રતા પાસઠ ટકા રહેશે. બનાસકાંઠા પાલનપુરમાં દિવસ બત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી અને રાત્રે ચોવીસ પોઈન્ટ આઠ ડિગ્રી રહેશે, મુખ્યત્વે સ્વચ્છ આકાશ સાથે. તારીખ છવ્વીસ સપ્ટેમ્બર, પાટણમાં મુખ્યત્વે સ્વચ્છ આકાશ રહેશે. દિવસ આડત્રીસ ડિગ્રી અને રાત્રે સત્યાવીસ ડિગ્રી, હળવો વરસાદની શક્યતા ત્રણ ટકા. પાલનપુરમાં દિવસ તેત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, રાત્રે પચ્ચીસ પોઈન્ટ એક ડિગ્રી, હળવો વરસાદ અને આર્દ્રતા હોતેર ટકા રહેશે. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર, પાટણમાં દિવસ આડત્રીસ ડિગ્રી, રાત્રે અઠ્યાવીસ ડિગ્રી, હવામાન મુખ્યત્વે સ્વચ્છ રહેશે. હળવો વરસાદની શક્યતા માત્ર બે ટકા. પાલનપુરમાં દિવસ છત્રીસ ડિગ્રી અને રાત્રે પચ્ચીસ પોઈન્ટ નવ ડિગ્રી રહેશે. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર, પાટણમાં વાદળછાયું હવામાન, દિવસ પાંત્રીસ ડિગ્રી, રાત્રે છવ્વીસ ડિગ્રી, હળવો વરસાદની શક્યતા ચૌદ ટકા, આર્દ્રતા સિત્તેર ટકા. પાલનપુરમાં દિવસ ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, રાત્રે છવ્વીસ ડિગ્રી, હળવો વરસાદ સાથે રહેશે. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર, પાટણમાં વાદળછાયું, દિવસ પાંત્રીસ ડિગ્રી, રાત્રે છવ્વીસ ડિગ્રી, હળવો વરસાદની શક્યતા પંચાવન ટકા. પાલનપુરમાં દિવસ ચોત્રીસ ડિગ્રી અને રાત્રે પચ્ચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી રહેશે. સ્થાનિક હવામાન વિભાગ સૂચવે છે કે હવામાનમાં અચાનક ફેરફારની શક્યતા રહે છે, તેથી તાજા અપડેટ્સ માટે નિયમિત ચેક કરતા રહો.